નખત્રાણા તાલુકાના ખાંભલામાં આવેલ વાંકોલ માતાજીના મંદિરે વાર્ષિક પત્રી મહોત્સવ અને મોટી જાતરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમગ્ર કચ્છ, ગુજરાત, રાજસ્થાન અને હાલારમાં તે રબારી સમાજ તેમજ માતાજીના સેવકો દર્શનાર્થે પહોંચ્યા હતા. સવારે 52 ગજની ધજા તેમજ નિવેદ આરતી ભજન મંડળી દ્વારા આરાધી વાણીનું આયોજન કરાયું હતું. સાંજે મહાઆરતી તેમજ પત્રી મહોત્સવ યોજાયો હતો. દુબઈ વડવાળા મંદિરના મહંત રામ બાલકદાસ બાપુએ ધર્મસભા ગજવી હતી અને રબારી સમાજે ધાર્મિક એકતાનું પ્રતીક કહ્યું હતું. ધર્મ માટે જાગૃત રહે તો રબારી સમાજ રાહબર બન્યો છે. કોઠા સૂઝ અને સંસ્કારના માધ્યમથી દેવ પ્રત્યેની આસ્થાથી ગમે તેવું કઠિન કામ રબારી સમાજ કરી જાય છે. કચ્છમાં રબારી સમાજમાં હવે શિક્ષણની જ્યોત પ્રજ્વલિત થઈ છે. તેમણે આશીર્વાદ આપતા કહ્યું હતું કે કચ્છમાં રબારી સમાજ માતાજી ઉપર અનેરી આસ્થા ધરાવે છે. રબારી સમાજ શ્રદ્ધા, ભક્તિ અને વિશ્વાસનું પ્રતીક બનેલ છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ રૂપિયા 5 લાખના દાનની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે અહીં દર વર્ષે વાંકોલ માતાજીની પત્રી વિધિ હજારોની મેદનીમાં યોજાય છે, જેમાં પ્રથમ માતાજીની ધ્વજારોહણ, આરતી તેમજ ધન ધાન્ય અને દૂધ તેમજ પાણીના કટોરા રાખી માતાજીના ભુવાજીઓ વરસાદના વર્તારાના શુકન જુએ છે. માતાજીના બેસણા હોતા દરરોજ લોકો દર્શનાર્થે આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢ શ્રાવણ માસમાં સારો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. છેલ્લા 595 વર્ષથી અહીં માતાજીના બેસણા છે અને હજારો લોકો અહીં આસ્થા ધરાવે છે. ખાંભલામાં વાંકોલ માતાજીના નિર્માણ માટે રૂપિયા 85 લાખના દાનની સરવાણી વહી હતી. આ મહોત્સવ પ્રસંગે વાંકોલ માતાજી સેવા સમિતિ દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવી હતી.
નખત્રાણા તાલુકામાં કોટડાના બાજુમાં ખીજડ ખાટલાવાળી વાંકલ તરીકે પૂજાય અને અમારા આખો તાલુકો અને આજુબાજુના ગામ અહીંયા આજે ચૌદસનું જે પથરી મળે એના ઉપર આખા વર્ષનું પછી અનુમાન કરતા હોય ખેડૂતો હોય, માલધારી, વેપારી. તો માતાજી એક ઉંદર સ્વરૂપે આપને દર્શન આપે છે. એનામાં એક કાન જરાક ટૂંકો હોય અને માતાજીનો જાહેર જેને લખ્યા હોય એને દર્શન થાય છે. અને જેમ આપણા દૂધઈ મંત્રીએ જે કીધું, બાપુએ જે 71માં પણ જે સુંદર સિંદૂર છાંટ્યું હતું અને તેથી બધાને વિચાર થયા શું થશે, લડાઈ થઈ હતી. અને ગયા વખતે પણ થોડાક એના ચિહ્ન માતાજીએ દઈ દીધા હતા અને આ વખતે લડાઈ થઈ પણ ભગવાન કર્યું કચ્છમાં ક્યાં કરતાં કાંઈ નુકસાન નથી થયેલું. તો આના માટે અમારે માલધારી, ખેડૂત અને તમામ વર્ગ આજુબાજુનો વાંકલ માટે બધા આવતા હોય, આખો દિવસ હોય, રાત હોય. અને અમારા ભુવાજી જે કોલટના પેલા બોબા છે, જેસર બોબા, સ્થાનિક જે અમારા રાણા બોબા, લાખા બોબા, એ બધા બેસતા હોય. અને જો માતાજી મોડા નીકળે તો વરસાદ મોડો થાય અને આવી ત્યારે ધાન ખાય, દૂધ પીએ તો સોડાના વખત થાય. અને જો ખાલી ધાન દૂધ ધાન ન ખાય અને દૂધ પીએ તો પશુઓ માટે થાય, ખેડૂતને થોડુંક વસમો આવે વખત આ કાયમનો એમની પરંપરા છે. એટલે તમામ જ્ઞાતિ આ મોટા મોટું રબારી સમાજ માલધારી છે, અમે બધા કાયમ અહીંયા આવતા હોઈએ અને માતાજીને આજ સુધી કોઈ પણ એવો વખત એવું નથી કે આ કાંઈ ખોટું પડ્યું, તો એના આધારે અમે આજુબાજુ ગામડા અબડાસા, લખપત, નખત્રાણા બધા હાલતા હોઈએ. એટલે માતાજી માટે અપરમ અમારે વિશ્વાસ છે અને માતાજી કાયમ બધાની આશા પૂરણ કરે એ માતાજીને પ્રાર્થના કરી.
નખત્રાણા તાલુકાના ખાંભલા ગામે મા ભગવતી ખીજડ ખટલાવાળી મા ભગવતીના આંગણે જ્યારે દર વર્ષે જે પત્રીની પ્રથા, જે આપણી કચ્છની જે પરંપરા છે, એ પરંપરા પ્રમાણે મા ભગવતીના દર્શન કરવા માટે સમસ્ત આ વિસ્તારના લોકો અને ખાસ કરીને રબારી સમાજના લોકોનો આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર મા ભગવતી ખીજડ ખટલાવાળી મા ભગવતી છે. એને ત્યાં આજે પત્રીના સ્વરૂપમાં દર્શન કરવા માટે, મા ભગવતી પત્રીના દર્શન કરવા માટે સમસ્ત કચ્છમાંથી લોકો આવ્યા છે. કચ્છ પ્રદેશ હંમેશા હરેક લોકોના હૃદયમાં ધર્મ ધબકતો રહ્યો છે. હજી પણ મા ભગવતીને પ્રાર્થના કરીએ કે આ દેશમાં અને આપણા પ્રદેશમાં સતત ધર્મ ધબકતો રહે.